મોઢામાં મુકતા જ ઓગળી જાય તેવા ફીણીયા લાડુની રેસિપી લઈને આવી છું, જે કચ્છના સ્પેશિયલ લાડુ છે. Hello everyone, welcome to my home kitchen. આ ફીણીયા લાડુ વાર તહેવારમાં બનતા હોય છે, ગણપતિજીને પ્રસાદ માટે પણ બનાવવામાં આવતા હોય છે અને ટેસ્ટમાં બેસ્ટ કે તમે જો એકવાર આ લાડુ ખાશો તો તેનો સ્વાદ હંમેશા માટે યાદ રહી જશે અને તમને વારંવાર આ લાડુ ખાવાનું મન થશે. તો ચાલો ફીણીયા લાડુ બનાવવાની રેસીપી શરૂ કરીએ. તે માટે સૌથી પહેલાં કોઈ એક બાઉલ સેટ કરી લેવો અને બે બાઉલ ઘઉંનો લોટ લેવો અને તેને સારી રીતે ચાળી લેવો. તો આ રીતે બધો ઘઉંનો લોટ ચાળી લીધા બાદ હવે તેમાં ત્રણ ચમચી દૂધ એડ કરવું. આ દૂધ નોર્મલ ટેમ્પરેચરનું જ છે, એટલે કે ગરમ દૂધ લેવાનું નથી. ત્રણ ચમચી દૂધ એડ કર્યા બાદ હવે તેમાં ત્રણ ચમચી જેટલું ઘી એડ કરવું. તો ઘી તમે દેશી ઘી લઈ શકો, આ લાડુ જનરલી દેશી ઘીના જ બનતા હોય છે. તો ત્રણ ચમચી દૂધ અને ઘી એડ કરી અને તેને લોટમાં સારી રીતે મિક્સ કરી દેવું. દૂધ અને ઘીને સારી રીતે મિક્સ કરવું, જેથી બધા લોટમાં ઘીની અને આ દૂધની સારી એવી કોટિંગ આવી જાય, કેમ કે આપણે તેને ધાબો દેવાનો છે. તો સારી રીતે આ રીતે હાથ વડે ઘસી અને મિક્સ કરી દેવું. હવે આ લોટને સારી રીતે ચાળી લેવું, કેમ કે આપણે લોટમાં ઘી અને દૂધ મિક્સ કર્યું છે, જેથી કરીને તેમાં થોડી કણીઓ આવી જાય છે. તો આ લોટને સારી રીતે ચાળી લેવું. રોજ નવી રેસિપીના વીડિયો જોવા યુટ્યુબમાં Rashmi pomal kitchenને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં જો તમે જોતા હો તો ફોલો કરજો. ચાલો આગળની પ્રોસેસ કરીએ. તો બધો લોટ હવે સારી રીતે ચડાઈ ગયો છે. હવે ચડાઈ ગયેલા આ લોટને હાથ વડે આ રીતે સારી રીતે પ્રેસ કરી દેવું. તો આ રીતે સારી રીતે પ્રેસ કરી અને ત્યારબાદ આ લોટને ઢાંકી અને ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપવો. તો થોડીવાર રેસ્ટ આપ્યા બાદ હવે તેને શેકવાનું છે. તો તે માટે ગેસ ઓન કરી અને એક જાડી કઢાઈ લેવી અને તેમાં આ લોટ એડ કરી અને તેને સ્લો ફ્લેમ પર શેકવાનું છે.
લોટ શેકાવામાં ઉતાવળ નથી કરવાની, કેમ કે જો આ લોટ થોડી હાઈ ફ્લેમ પર અને થોડું બળી જશે તો લાડવામાં તેનો ટેસ્ટ સારો નહીં આવે. જેથી કરીને આને સ્લો ફ્લેમ પર સતત ચલાવતા રહેવું અને આ રીતે શેકવું. તો આ લોટને શેકાતા પચીસથી ત્રીસ મિનિટ જેટલો સમય લાગી શકે છે. અને આ લોટ જ્યારે શેકાવા આવ્યો હોય ત્યારે તેનો કલર ચેન્જ થઈ જાય છે, તે આછો ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય છે અને અને તેમાંથી એક ફ્લેવર ઇન્હેન્સ થાય છે, આખા ઘરમાં તેની સુગંધ પ્રસરી જાય છે. એ તમે જો આ બનાવશો તો ચોક્કસથી અનુભવશો. તો હવે આ લોટમાંથી સારી એવી ફ્લેવર આવે છે અને આ લોટનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. આ લોટ સારી રીતે શેકાઈ ગયું છે, તો ગેસ ઓફ કરી દઈએ અને તેને ઠંડુ થવા મૂકી દઈએ. આ લોટ સાવ ઠંડુ પડે ત્યારબાદ તેને ફરી ચાળવાનું છે. આ લોટ જ્યારે શેક્યું ત્યારે તેમાં ફરી થોડી કણિકાઓ બને છે, જેથી કરીને આ લોટને ફરી ચાળવું પડે છે. તો તેને આ રીતે ઘસી અને સારી રીતે ચાળી લેવું અને કણિકાઓને સારી રીતે ઘસી દેવું, જેથી કરીને કણિકાઓ છૂટી પડી જાય. હવે આ બધું લોટ ચડાઈ ગયું છે, તો એક મિક્સિંગ બાઉલમાં એક બાઉલ દળેલી ખાંડ લેવી અને અડધો બાઉલ ઘી લેવું. આપણે જે બાઉલ સેટ કર્યું હતું એ પ્રમાણે જ લેવું. ત્યારબાદ ખાંડ અને ઘીને સારી રીતે મિક્સ કરી દેવું. દળેલી ખાંડ અને ઘીને સારી રીતે મિક્સ કરવાથી આ મિક્સર છે તે લાઇટ બને છે અને તે લાડવા ખૂબ જ ટેસ્ટમાં સારા બને છે, જેથી કરીને આને ખૂબ સારી રીતે ફેટવું જરૂરી છે. તો આ રીતે ચારથી પાંચ મિનિટ સુધી સારી રીતે ફેટી લેવું. ફીણિયા લાડુની આ રેસીપી હું મારા મમ્મી પાસે શીખી છું. તમે તમારા મમ્મી અથવા સાસુ, દાદીમા કે નાનીમા પાસે કઈ રેસીપી શીખ્યા છો એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણા વડીલોના હાથની અમુક સ્પેશિયલ રેસીપી એવી હોય છે કે તે આપણે શીખીને બનાવીએ તો પણ તેમના જેવું ઘણીવાર ટેસ્ટ નથી આવતો, તેમના જેવી એક્ઝેક્ટલી નથી બની શકતી, પણ આપણે ધીરે ધીરે તેની પ્રેક્ટિસ કરીએ અને ટ્રાય કરીએ તો પછી સારી એવી બની શકે છે. હવે આ મિક્સચરમાં બે ચમચી એલચી પાવડર એડ કરવું અને તેને સારી રીતે મિક્સ કરી દેવું.
આ સમયે જો તમે ઈચ્છો તો એક ચમચી જામફળ પાવડર પણ એડ કરી શકાય. હવે શેકેલો અને ચાળેલો ઘઉંનો આ લોટ છે તેને આ મિક્સચરમાં એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દેવું. જો તમે થોડા ડ્રાય ફ્રૂટ્સ એડ કરવા માંગતા હો તો આ સમયે નાના ડ્રાયફ્રૂટના નાના ટુકડા એડ કરી શકો, પણ હું ગાર્નિશિંગ માટે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરીશ. તો બધા મિક્સરને સારી રીતે મિક્સ કરી દેવું. આમ તો મેં પરફેક્ટ માપ આપ્યું છે, પણ છતાં એવું લાગે કે આ લાડવા વળતા નથી તો આ સમયે એક કે બે ચમચી ઘી એડ કરી દેવું, જેથી કરીને તેના લાડવા વળી શકે. હવે થોડો મિક્સચરનો ભાગ લઈ અને તેના આ રીતે લાડુ વાળી દેવા. જો તમને આ રીતે લાડુ ના બનાવવા હોય તો તમે વાટકીમાં આ મિક્સર થોડું એડ કરી, થોડું તેને પ્રેસ કરી અને તેને અનમોલ્ડ કરી દો તો પણ તે લાડુ બની જાય છે. તો આ રીતે બધા લાડુ રેડી કરવા અને તેને બદામ વડે આ રીતે ગાર્નિશ કરવું. તો તૈયાર છે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા ફીણિયા લાડુ. ખરેખર ફીણિયા લાડુ એટલા ટેસ્ટી બને છે કે તમે તેનો ટેસ્ટ ભૂલી નહીં શકો. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે ઘરે કયા કયા પ્રકારના લાડુ બનાવો છો તેના નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફીણિયા લાડુની આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. ફીણિયા લાડુની રેસીપીનો વીડિયો તમને પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી take care and bye bye.